ગરાસ માટે. આજથી પંદરેક સાલ પૂર્વે કાઠિયાવાડના વાણાક નામે ઓળખાતા મુલકમાં એક ગામડાના ગામેતીના દરબારગઢમાં જબરું ધાંધલ મચી ગયું હતું. દરબારગઢની ડેલીની એક ચોપાટમાં એક મોટા અમલદારે પોતાની પોલીસ ટુકડી સાથે પડાવ નાખ્યો હતો અને સામી ચોપાટમાં ગરાસદાર ભાઈઓનો ડાયરો મળતો, વળી વિખાતો, કસુંબા પીવાતા, તડાકા થતા અને પાછા સૌ ઊઠી ઊઠીને ચાલ્યા જતા. પડછંદ તેમજ ઠીંગણા એ ગરાસદારોના મોં ઉપર અને મેલા ફાટેલા તૂટેલા લુગડા ઉપર માનસિક ગૂંચવાડાની અને આર્થિક સત્યાનાશની કથની આલેખાઈ હતી. ગઢની અંદરના ઓરડાઓ તરફથી ગોલીઓની જે આવજાવ થતી તેના ઉપર પોલીસ પહેરેગીર બારીક ધ્યાન આપતો હતો. બહારથી ગઢની અંદર જનારા બાઈઓના ટોળાને પણ પોલીસ તેમજ તેના ઉપરી અમલદાર ઝીણી નજરે જોતા હતા. ટોળા માંહેની કોઈક ડોશી સામી ચોપાટે બેઠેલા પુરુષોને હસીને કહેતી પણ હતી કે કુંવર અવતર્યા ને? નરવૈયા છે ને કુંવર? સારું બાપા, મારી આતરડી ઠરી. આ જબલું લઈને જાય છી ભા. એમ કહેતે કહેતે તેઓ એક થાળમાં રેશમી કાપડ અને સાકર, શ્રીફળ વગેરે જે લઈ જતા હતા તે ખુલ્લા કરી બતાવતા હતા. અવારનવાર ગોલી આવી ને ડેલીએ પુરુષોને ખબર દઈ જતી હતી કે માએ કહેવાર્યું છે કે કુંવર નરવૈયા છે, કાંઈ ઉચાટ કરશો નહીં. તો પછે? અમલદાર જે ચોપાટમાં બેઠા હતા તે ચોપાટમાંથી એક પુરુષે ગોલીને હાકોટો માર્યો, તો પછે કુંવરનું મોં અમને જોવા દેવામાં શું ભો છે તારી માને? દીને રાત કુંવર કુંવર કરી રહ્યા છો રોગા. બોલતો બોલતો એ પુરુષ પોતાના ડોળા ઘુમાવતો હતો. સથરિયા રોને મારા બાપ. સામી ચોપાટેથી બીજો જણ ઠંડે કોઠે જવાબ દેતો હતો, આકડા થઈ ગઈએ કાંઈ કુંવર હશે ઈ મટીને કુંવરી થોડો થઈ જાહે. અને ઉતાવળા સીધ થવું પડે છે ભા. મહિનો નાહીને કુળદેવીને પગે લગાડ્યા પછે પેટ ભરી ભરીને જોજો ને, બાકી તમારે શી બીક છે? ગઢની ચારેકોર તો તમે ચોકી મુકાવી દીધી છે. તમારો બંદોબસ્ત ક્યાં જરાકેય કાચો છે? કાચો શા માટે રાખીએ? સામી ચોપાટે રેશમી કબજા નીચે મલમલનું પહેરણ પહેરી ને બેઠેલ જુવાન ગરાસદાર ઢોલિયેથી પગ નીચે ઉતારીને બોલ્યો, ગરાસ કાંઈ વડવાઓએ કોકના સાટું નથી કામી રાખ્યો, લીલાછમ માથા વાઢીને. એટલું બોલ્યા પછી એને યાદ આવી ગયું કે લીલાછમ માથા વાઢીને જમીન જીતવાની વાત હવે બહુ મશ્કરીને પાત્ર બની ગઈ છે, એટલે એ ચૂપ રહ્યો. સાંજ પડી, દિવસ આથમ્યો. એક સાંઢિયો ડેલીએ આવીને ઝૂક્યો અને સામી ચોપાટેથી લ્યો મામા આવી પોગ્યા એવો આનંદધ્વનિ થયો.
ઊંટના અસવારે નીચે ઉતરી સૌને હળિયા મળ્યા અને ઊંટના કાંઠાની મોખરે બાંધેલી એક નાની ટ્રંક છોડીને સાંઢિયા સવારે ચોપાટમાં મૂકી. આ પેટીમાં કુંવરનું જબલું છે, ગઢમાં લઈ જાઓ. ઊંટ પર આવેલા અમીર મહેમાને એવી કુદરતી રીતે કહ્યું કે કોઈને વહેમ પડી જ ન શકે અને જેના ચપોચપ બીડેલા ઢાંકણામાંથી પવન પણ આવજા ન કરી શકે એવી એક નવી નક્કોર તાળાબંધ ટ્રંકમાં ભરેલી સામગ્રી વિશે તો વહેમ જ કોને પડે? ગોલી ટ્રંક લેવા આવી અને એણે મહેમાનના ઓવારણા લઈને કહ્યું, કુંવર અવતર્યા ત્યારથી બોન તો ભાઈ ભાઈ ઝંખે છે. આપ પધાર્યા ને માને કાન લેતા ન આવ્યા? બોનને નારાયણ કહેજે ને મા તો શું આવે બાપા, અટાણે આફૂડા ઉફૂડા વહેમ ઉઠે ને, બાકી તો ઈશ્વર જ્યાં દીકરો દેવા બેઠો હોય ત્યાં કોની દેન છે કે આંચકી લઈ શકે? એમ કહી ને એ આવેલ મહેમાને સામી ચોપાટમાં બેઠેલા પેલા સોનેરી બટનવાળા શેઠવાળા મલમલિયા પહેરણવાળા ને રેશમી કબજાવાળા ગુસ્સેભર્યા જુવાન સામે નજર માંડી માંડતા જ કહ્યું, ઓહો મારા બાપ, તમે અહીં જ બેઠેલ છો એ તો ખબર જ નહીં. એમ કહી સામી ચોપાટે ચડી એ પુરુષને બથમાં લઈ હેતપ્રીત ઉભરાઈ જતા હોય એ રીતે ભેટ્યો. અહીં કટ્ટર શત્રુઓ આ રીતે જ ભેટી શકે છે. અહીં ડેલીએ જ્યારે આવી વેરભાવે ટપકતી હતી, હેતપ્રીતનો તમાશો મચ્યો હતો, ત્યારે ત્યાં અંદર રાણીવાસને ઓરડે એક સુવાવડી સ્ત્રીના ખાટલાની સામે મહેમાને આડેલી ટ્રંક ચૂપચાપ ઉત્કંઠાભેર ઉગાડી રહી હતી. 20એક વર્ષની લાગતી રૂપાળી પણ સૌભાગ્યની ચૂડી વિહોણી અને પતિના મરણ પછી મહાકષ્ટે સાચવી રાખેલા ગર્ભના પ્રસવને કારણે ફીકી પડેલી એ સૂતેલી સ્ત્રીનો જીવ ટ્રંકના તાળામાં ફરતી ચાવીને ચીચુડાટે ચીચુડાટે રગે રગમાં લોહીના ધમધમાટ અનુભવતો હતો. ટ્રંકનું ઢાંકણ ઉઘડે તે પૂર્વે તો એણે પોતાની ગોદમાં પડેલ એક તાજા જન્મેલા બાળકને દૂર પણ ખેંચવી દીધું હતું, કેમ કે એ બાળક નારી જાતિનું હતું. ટ્રંક ઉઘડી ખુલતા જ કોઈ કોકારી આવે તેવી બાફ નીકળી પડી ને ઉપલું લુગડું ખેંચવતા એક ચાર વાસાનું બાળક દેખાણું. બાળકને ઉપાડી ને સુવાવડી બાઈના પડખામાં મૂકવા જતી ગોલીના હાથમાં ટાઢું બોળ લાગ્યું, પણ એ બાળક જીવતું હતું કે મોવેલું તેની તપાસ કરવા જેટલી ખેવના પણ એ અધીરાઈમાં નહોતી. મરો રે મરો રાણની જણિયું, એમ કહેતે જ સૂતેલી સ્ત્રીએ પોતાના પડખામાં લીધેલા એ ટ્રંકમાંથી નીકળેલા બાળકને ઘા કરી નીચે નાખી દીધું અને હૈયે સૂડા પરોવાઈ હોય એવી વેદનાથી એણે પોતાનું માથું કૂટ્યું. મારો ભાઈ લાવ્યો તે મરેલો છોકરો. મલકમાં ક્યાંય છોકરા મળતા નથી? મારે અભાગણીને હવે મારી આબરૂ તે કેમ કરીને સાચવવી?
5 દી તો ખેંચી નાખ્યા, હવે હું કેટલું ખેંચી શકીશ? ખસિયાણી પડેલી એ ગોલીઓએ ટ્રંકમાંથી નીકળેલા મુવેલ બાળકને એક બાજુ ગોટો વાળી મૂક્યું ને મધરાત પછી પાછલા વાડામાં ખાડો ખોદી દાટી દીધું. દાટતા દાટતા બેઉ જણીઓ વચ્ચે વાત ચાલી. હવે તો બાઈએ ફરી ઘોડા દોડાવ્યા છે. કહે છે વડલીના સુતારને ઘેર 15એક વાસાનો છોકરો છે, ત્યારે આ મુવો ઈ કોનો હશે? કીને ખબર છે માડી, ભગવાન જાણે. અટાણે કાંઈ નાતજાત જોવાની હોય? હજી તો ટ્રંક ઉઘડતી હતી ત્યાં જ પેટની છોકરીને કેવી ઠેલી દીધી. અવતાર, અરે અભાગી અવતાર. અભાગણી તો જુઓ, 15 વર્ષની જુવાન 60 વર્ષનાને પરણી ને આવી અને 5 વર્ષ બેઠા બેઠ કાઢ્યા પછી gametiને મુવાટાણું આવ્યું ત્યારે આને આશા રહી. આમાં તે છોરું જણિયાનો સવાદ શો? મારી બાઈ પોતાની છોકરીને તો મારશે, પણ પારકા કેટલા છોકરાની હત્યા લેશે? ટ્રંકમાં ઘાલીને છોકરો લાવતા એના ભાઈનું કાળજું ન કંપ્યું? ગરાસ ખાવો છે ને માડી, કાળજા કંપે તો કામ કેમ આવે? દિવસ પર દિવસ ખેંચાઈએ જતા હતા. 7 મહિના પર મુવેલા એ ગામના બુઢા ગામેતીની જુવાન વિધવાએ ચૂડો ભાંગતે ભાંગતે ગર્ભનું જતન કર્યું હતું. કાણીઓ માંડીને છાતીફાટ રોવાના તમાશા કરવા પડ્યા અને ગર્ભનું જતન કરવું પડ્યું. નહીં કે પુત્ર પુત્રી જે જન્મે તેનું લાલન કરવાની લાગણીથી, પણ નિર્વંશ મુવેલા ગામેતીના રૂપિયા 15,000નો ગરાસ એના સગા ભાઈના દીકરાને ભાગે ન જાય તેવી એક જ દાજના માર્યા. 20 વર્ષની યુવાન બાઈની આ કામના કુદરતી નહોતી. એક કટ્ટર દાજ એનામાં ઉત્પન્ન કરનારા તો એના પિયરિયા હતા અને ગામના કેટલાક બેકાર કંગાલ ભાગીદારો હતા. એને પડખે ચડી ગયા હતા. બાઈ, તને આ તારા ભત્રીજા જીવાઈનો ટુકડોય ખાવા નહીં આપે એવી ડરામણી દેખાડી ને તેમણે સૌએ સ્ત્રીને એના સ્ત્રીત્વ અને માતૃત્વ સામેના આવા ઘાતકી બંડે ચડાવી હતી. નાખી દીધેલી પોતાના પેટની છોકરીને ફરી પાછી ગોદમાં લઈ ને બાઈ નવા છોકરાની વાટ જોતી પડી રહી. વળતા દિવસે ગોલીએ આવી ખબર આપ્યા કે 15 ગાંવ માથેથી વડલી ગામના સુતારનો 10 વાસાનો છોકરો વેચાતો લઈ ને આપણો સવાર આવેલ છે, પણ છોકરો મરી ગયો છે. હવે ભાઈએ કહેવાર્યું છે કે બોનને કહીએ ફિકર ન કરે, એક દી આમને આમ કાઢી નાખે. ભાઈ બીજી તજવીજ કરે છે. બપોર થયા ત્યાં ડેલીએથી અમલદારનું કહેણ આવ્યું, બાઈને કહો કે અમારે કુંવર જોયા વગર છૂટકો નથી. બાઈએ કહાવ્યું, મારે છે માતાની માનતા કે સવા મહિને નાઈ ને માતાએ જઈ કુંવરને પગે ન લગાડું ત્યાં સુધી કોઈને દેખાડીશ નહીં. માટે જો કોઈ આ ઓરડે આવ્યા તો હું જીભ કરડીને મરી જઈશ. જાઓ કહી દો જે અમલદાર હોય તેને.
મામાએ અને ગામના બીજા પડખે ચડી ગયેલાઓએ શીખવેલો આ પાઠ હતો. બહેન એ પાઠ પથારીમાં પડી પડી ભજવતી હતી. એ જવાબ સાંભળી ને અમલદાર ચૂપ થઈ ગયા. સવા મહિનો પૂરો થવાની વાટ જોતો બેઠો. પાંચમે દિવસે બાજુના ગામડાના વાસમાં એક બનાવ બનતો હતો. વીસેક વાસાના એક છોકરાની મા પાણી ભરવા ગઈ હતી. પાણીનું બેડું લઈ ને એ પોતાની ખડકીમાં દાખલ થાય છે. તે જ ઘડીએ બેડું પછાડી ને ઘરની વંડી તરફ ઘસે છે. વંડીએથી એનો ધણી વંડીની બહાર ઊભેલા એક ગરાસદારને પોતાનો છોકરો ચોરી છુપીથી આપી રહેલ છે. તારા મરે રે મરે મારા રોયા, એમ ચીસ પાડતી એ બાઈ પોતાના ધણીના હાથમાંથી છોકરાનો પગ ઝાલી ચોંટ મારે છે. એ જોટમાં ને રકઝકમાં એના છોકરાનો જીવ જાય છે. ધણીએ બાઈને પાટું લગાવી ને કહ્યું, રાંડ, તારો છોકરો સામા ગામનો કુલહોલ ગરાસ ધણી થાત ને આપણને 50 રૂપિયા મળત. રો હવે મારા બાપનું મોં વાળીને. તારા ગરાસમાં મેલને અંગારો રોયા, રૂપૈયાને મારે શું કરવા છે? મને પારકાના ગરાસ સારું છોકરા વગરની કરી. એમ કહી ને એ સ્ત્રીએ બાળકના શબ પર હૈયાફાટ રુદન માંડ્યું. 3 પારકા છોકરા મુવા તે પછી પણ નજીક અને દૂર ગામડે ગામડે તાજા જન્મેલા છોકરાઓની શોધ ચાલુ હતી. બ્રાહ્મણથી લઈ ભંગી સુધી હર કોઈ ઘરનો દીકરો ચાલે તેમ હતું. જેમને જેમને દીકરો બનાવી દેવામાં નાનો મોટો સ્વાર્થ હતો તે સર્વની લાગણીઓએ એક દીકરો નક્કી કરવાને સારું જેટલા છોકરાને જોખવા પડે તેટલાનો ભોગ લેતા જરીકેય થરથરાટી અનુભવી નહોતી. છેવટે જ્યારે નક્કી થયું કે આ શોધ છેક નિરર્થક જ છે અને દિવસો પર દિવસો દોડવા લાગ્યા, ત્યારે એક રાત્રિએ સુવાવડી બાઈને એની નાની પુત્રી સહિત ગઢમાંથી પાછલી દિવાલેથી ઉપર ચડાવી ને બહાર કાઢી ચોકિયાતોને રાજી કરી એને પિયર લઈ જવામાં આવી. નાની બાળકીને પણ મારી નાખવામાં આવી અને જાહેર કરવામાં આવ્યું કે કુંવર ગુજરી ગયા છે. આ ખબર ડેલીએ પડ્યા એટલે અમલદાર પડાવ ઉપાડી ચાલ્યા ગયા અને મુવેલા ગામેતીના વારસાનો કબજો પેલા મલમલના પોશાકવાળા પિતરાઈને સોંપી દેવાનું ઉપલી કચેરીમાંથી નક્કી થઈ ને આવી ગયું. એનો એ જ અમલદાર જાગીરની સોંપણી કરવા પાછો આવ્યો. ઉભા રહો સાહેબ, એમ કહી નવા હકદારે પેલા વિધવા બાઈના ભાઈને તેમજ દીકરો પેદા કરવાની પ્રવૃત્તિમાં સામેલ એવા બીજા બે ગામેતીઓને તેડાવ્યા. ડાયરાની વચ્ચે એ નવા હકદારે જાહેર કર્યું કે ભાઈઓ, હવે તો દીકરો હતો કે દીકરી એની કોઈ તકરાર રહી જ નથી. છતાં હું એમ જ કહું છું કે દીકરો જ અવતરેલો હતો એવું કહેનારા ભાઈઓ ફક્ત આ ગીતા ઉપાડે, એટલે હું અડધો ગરાસ મારા કાકીને કાઢી દેવા અટાણે ને અટાણે તૈયાર છું, ને હું એ વચન પાળવા માટે આ ગીતા ઉપાડું છું. એમ કહી ને એણે ગામના એક ટીપણું જોનારા જોશી પાસેથી આણેલી એક ફાટેલી તૂટેલી એક ચોપડીને ઉપાડીને આંખે લગાડી. આંખે લગાડનાર અભણ હતો, તેથી એને ખબર પણ નહોતી કે આ ગીતા છે કે ગજરા મારુની વાર્તા. અમલદાર બ્રાહ્મણ હતો, એ તો ત્યાં દીંગમૂઠ બની ગયો. આગળ બેઠેલા એ બંને ગામેતીઓએ અને બાઈના ભાઈએ, જેમણે આટલા બાળકોની હત્યા કરતા આંચકો નહોતો ખાધો, તેમણે જવાબ દીધો, ગીતા તો અમે નહીં ઉપાડીએ. દોસ્તો, આ સ્ટોરી તમને કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો પસંદ આવી હોય તો લાઈક કરજો અને શેર કરજો તથા આવા જ અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.